Hey guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો આજનું અમારું શૂટિંગ છે લકી સ્ટુડિયોમાં અને અમે લોકો પહોંચી ગયા છીએ. સવારે છ વાગે પહોંચ્યા હતા. મેકઅપ વેકઅપ કરીને સાત વાગે સ્ટુડિયોની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. અને ઘરેથી નીકળતા મેં બ્લોગ નહોતો શૂટ કર્યો, પણ પછી કન્ફ્યુઝ કરું ના કરું, કરું ના કરું, તો અહીંયા મારા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે મળીએ સાંજે પેકઅપ થાય ત્યારે. હવે
હેલો ગાઈસ, તો છ વાગીને છ વાગવામાં કંઈક આઠ એક મિનિટ બાકી હતી, પાંચ ફિફ્ટી ટુ જેવું. બરાબર બે યાર, કિસકા ફોન હે? હા, ફાઈવ ફિફ્ટી ટુ થયા છે. ધવલનો ફોન ચાર્જમાં છે. મારું જસ્ટ પેકઅપ થયું છે. ફટાફટ હું ચેન્જ કરું અને અહીંયાથી જવાનું છે મારે એક ફંક્શનમાં, તો હું પહેલાં ચેન્જ કરી લઉં અને ગાડીમાં બેસીને માંગ મેકઅપ બધું રિમૂવ કરીને પ્રોપર રેડી થઉં એટલે મળું. પહેલાં ફટાફટ ચેન્જ કરી લઉં. રિસેપ્શનમાં કંઈ વિચાર હતો નહીં કે શું પહેરું શું પહેરું, કંઈ સૂચતું નહોતું, એટલે સાડી પહેરવાની છું તો સાડી ફટાફટ લઈને આવી છું ઘરેથી. ચેન્જ કરી લો, કેમ કે વિચાર હતો કે કદાચ વહેલા ફ્રી થઈશ તો હું જઈશ, કેમ કે ગઈકાલે જવાનું રહી ગયું હતું. બાય the way, મલ્હારભાઈના મેરેજ છે, Malharthakar, એમને ત્યાં જવાનું છે અને એમનો ભાઈ છે આલોક, એનું ઇમ્પ્રેશન છે, મારો ફ્રેન્ડ છે, એટલે તો ગઈકાલે નથી ગઈ. તેનો ફોન આવ્યો હતો કે કેમ ના આવી? મેં કીધું કે આવતીકાલે આવીશ. તો એને કીધું કે આવતીકાલે આવજે જ, તે નહીં ચાલે આમ. તો મેં કીધું ઓકે, કાલે હું ટ્રાય કરીશ કે વહેલા ફ્રી થઈ જઈશ તો આવીશ. તો આજે જતી આવું અને કાલે નથી જઈ શકી તો આજે તો જવું પડશે એવું છે, એટલે ફટાફટ ચેન્જ વેન્જ કરી લઉં અને મળું. ગાઈસ, પેકઅપ થયું છે અને થોડો મેકઅપ રિમૂવ કરી દઉં.
ધવલ, જેકેટ જેકેટ.
બેંગલ્સ પહેરું છું, બિંદી બિંદી નીકાળીને અહીંયા મૂકીને લગાડીને રાખી છે.
અરે અરે અરે, આ આ બંગલા બાજુવાળા.
રેડી થવાનું બાકી છે. હવે શાંતિ બેસીને દાદા મને મેકઅપ કરશે.
ઓવા બેડ ઉપર.
પહેલાં અમુક લોકોને બરોડા ઉતારવાના છે, એમને ઉતારી દઈએ એટલે ગાડીમાં જગ્યા થાય એટલે આરામથી રેડી થવાય. અને પિટારો લઈને આગળ બેઠી છું. હવે બેઠી બેઠી રેડી થઉં. છ અને પંદર થઈ છે. અમદાવાદ પહોંચતા I think ત્રણ એક કલાક થશે. ટ્રાફિક પહોંચતા પહોંચતા, રિસેપ્શનમાં પહોંચતા પહોંચતા સાડા નવ દસ જેવું થશે. વાંધો નહીં, પહોંચી જવાશે. તો ચલો, થોડી વારમાં મળીએ. ગાઈઝ, અમે લોકો ફાઈવ સીટરમાં છ લોકો જઈ રહ્યા છીએ વિથ લોટ્સ ઓફ લગેજ.
અને ચલાઈ કોણ રહ્યું છે એ તો જોવું.
Dhaval Thakar.
અને કદાચ મેમો આવે તો ભાઈ મોકલું આગળ છે તમારે.
ચાલો ગાઈઝ, મળીએ રસ્તામાં. ચાલો પ્રણવભાઈ, બાય બાય.
મેમો આવે તો મોકલું.
હેલો ગાઈઝ, તો બરોડા બે લોકોને ઉતાર્યા છે અને અત્યારે જસ્ટ મેં મારી માંગ રિમૂવ કરી. મેં કીધું મેરેજમાં એક તો રેડ સાડી પહેરીને પહોંચું છું ને ઉપરથી માંગ માંગ સાથે દાદા ફૂલ મહેનત કરીને ના પાડી તો પાછળથી પીનો એવું નીકળવા લાગ્યા. મેં કીધું ખાલી હું બન લઈ લઉં, પણ હવે નીકાળ્યું છે તો કાચું રબડ આપી દો.
ડબલ કરો.
હા બસ, thank you.
બીજું કશું?
ના બસ, કંઈ જ નહીં. હવે હું પહેલાં હેર કરી લઉં અને પછી દાદા મને ટચઅપ કરી આપશે, થોડો મેકઅપ કરી આપશે. સાડા સાત તો થઈ ગયા છે બરોડાથી નીકળતા. જોઈએ હવે પહોંચું છું કે નહીં. રેડી તો થઉં છું. દસ વાગ્યા સુધી પહોંચી તો જઈશ, વરના પછી નહીં જઉં. આવું મેં નક્કી કર્યું છે કે દસ ઉપર થયું તો પછી હું નહીં જ જઉં.
વિશાલ મકવાણા.
હવે અત્યારે તો ગાડીમાં તો કેવું થશે તબડકો.
સિત્તેર હોય કે સાઠ કે પાંસઠ, જે બી કેવું હોય કહી દો. તો શું એ લોકો.
મગજમાં બી રે કે હવે કેટલા હાલવાના આમ છે. પછી છેલ્લે આંકડા માટે લોચો ના વાગે, એટલે તમે એકવાર ફોન કરીને તમે જ કહી દો.
હમ હવે આ હેરસ્ટાઈલમાં તો મારી માસ્ટરી છે. હમણાંથી જેટલા બી ફંક્શન કરે, દિવાળી આ તે મેરેજ કે પણ જોઉં તો આ જ હેરસ્ટાઈલ કરતી હોઉં છું. ઇઝી છે અને આમ સારો એલિગન્ટ લુક આપે છે.
હમ પરફેક્ટ છે,
પાર્ટીશન તો ક્રોસ નહીં, પરફેક્ટ.
Perfect perfect.
દાદા કે હું થાકેલો છું, મારા હાથ દુખવાડે છે. સોરી.
મને થાક લાગતો જ નહીં પેલો તો.
બીજું કંઈ કેવું મારા બ્લોગમાં તમારે?
ના, રિયલી મને થાક જ નહીં લાગતો. હું ગમે એટલું શૂટિંગ કરું, ગમે એટલા નાઇટો કરું, પણ થાક શું વસ્તુ છે હજુ સુધી મને ખબર જ નહીં પડી.
એનર્જેટિક માણસ છે, બહુ સારી વસ્તુ. ના ના, હા, ખબર પડે છે ભાઈ. અમારા દાદા નવરાત્રીમાં ડે નાઇટ કન્ટિન્યુ કેટલા દિવસ સુધી તમે કરો છો day night?
હા, એ ઊંઘતો છું. Day night લગભગ નવરાત્રિના શૂટ હોય છે ત્યારે હું લગભગ વીસ દિવસ વીસ દિવસ વીસ દિવસ સુધી કદાચ બે કલાક કલાક બે કલાક કલાક, ઘણીવાર શૂટિંગમાં સૂઈ જવું બેઠો બેઠો એવી રીતે.
Day night shooting. હા, કેટલા ક્યારે ઊંઘે ખબર? બપોર કલાક, બે કલાક, રાત્રે કલાક, બે કલાક. જે મારા બ્લોગમાં તમે જોવો છો ને એ બધી ઊંઘ એની હોય છે એમની.
હા, બાકી વીસ દાડા સળંગ દિવસે શૂટિંગ હોય, નાઇટમાં શૂટિંગ હોય, દિવસે શૂટિંગ હોય, નાઇટમાં શૂટિંગ હોય, સળંગ વીસ દિવસ.
બહુ મહેનત કરે છે ભાઈ.
પણ મને થાક નહીં લાગે. હા, ઊંઘ આવતી હોય, ઊંઘ ઉજાગરા એટલે ઊંઘ આવે, પણ જે શરીરમાં થાક કહેવાય ને કે શરીર દુખવું ને આ દુખવું ને એ બધું કશું થતું નહીં મને.
ઊંઘ તો આવે જ નહીં યાર. પેલો આપો ને ગજરા મારા થઈ જાય એવું ક્યારેક ક્યારેક. આ પૂંછડીઓ છે એને આપણે પીનો મારી દઈએ.
પિન મારી દે તો ઉપર મેકઅપનો ટચઅપ થશે, એકદમ કાજલ ફૂલ થશે.
મેકઅપ તો જે સવારમાં કર્યો હતો ને સાત વાગે, એનો જ મેકઅપ છે નહીં કઈ કર્યું જ ના, એટલે ટચઅપ વચ્ચે વચ્ચે ચાલતું ઇન બિટવીન, પણ ફ્રેશ મેકઅપ નથી કર્યો, ફ્રેશ કરી બી નહીં શકીએ.
હા, એનો જ છે. એટલે ટૂંકમાં વિચારો કે સવારમાં આપણે છ વાગે જઈને મેકઅપ સ્ટાર્ટ કર્યો હતો, અત્યારે કેટલા વાગ્યા?
છ વાગે મેકઅપ કર્યો તો અમે લોકો પહોંચી ગયા હતા.
અત્યારે અત્યારે આઠ વાગ્યા,
ગાઈઝ, રાત્રે દોઢ વાગે સૂતી હતી, અઢી વાગે ઉઠી હતી, ત્રણ વાગે ઘરેથી નીકળી હતી, ડીઝલ પુરાયું, પછી વૈષ્ણોદેવીથી વિરલને પિક કર્યા, પછી ધવલને કુડાસણથી લીધા લીધો, પછી હસમુખભાઈને વસ્ત્રાલ વસ્ત્રાલ છોડતા ચાર વાગે ગયા હતા અને છ વાગે અમે લોકો એક્ઝિટ અહીંયા હતા. છ વાગ્યાનો કોલ ટાઈમ હતો, છ વાગે મેં ફોન કર્યો, અમે લોકો હોટલ નીકળે છીએ.
સાડા છ તમે મેકઅપમાં બેસી ગયા હતા આપણે.
થઈ ગયો ના ઉપર આપણે ઉપર જઈને તરત મેકઅપ કરી નાખ્યો.
હા, એટલે એટલે સ્ટાર્ટ કર્યો છ થી સાડા છ ની વચ્ચે આપણે મેકઅપ સ્ટાર્ટ કર્યો હતો.
સવા છ તો બેસી ગયા હતા મેકઅપમાં અમે લોકો આરામથી.
અત્યારમાં આઠ વાગવા આવ્યા, પૂણા આઠ વાગ્યા છે, પણ મેકઅપ હા કમ્પ્લીટ છે, તો બી મેકઅપ એવો ને એવો છે.
જુઓ તો પાછળથી લુક બરાબર છે ને?
એટલે વિચારો મારો મેકઅપ કેટલો,
હા, એટલે તમે લોકો ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે તમારા ઘરે ફંક્શન આવતું હોય ને, અને મારું કેવું એમ છે કે તમે બધા ફંક્શનમાં એમને જ કહો, પણ સ્પેશિયલી ગરમીનો ટાઈમ હોય ને, ગરમીનો ટાઈમ તો સિરિયસલી મેં બહુ સારા સારા મેકઅપ આર્ટિસ્ટ પાસે મેકઅપ કરાવેલો છે. ઇવન મારી સિસ્ટર બી મેકઅપ આર્ટિસ્ટ, તમને લોકોને ખબર છે. હું એને કહેતી હોઉં છું ઘણી વખતે કે એક વખત છે ને, હું સિરિયસલી એને કહું, એક વખત તને હસમુખ જોડે લઈ જાઉં અને એમને ઉનાળામાં મેકઅપ કરે, કેમ કે એ લોકો જે મેકઅપ કરે ને પ્રોફેશનલ મેકઅપ આર્ટિસ્ટ, જે પેલા ટીવી વાળાની, સિરિયલ વાળાની, શૂટિંગ વાળાની, એમને એમ એ લોકોનો મેકઅપ છે ને પસીનાની સાથે સાથે એની લે આમ લેયર આમ લિટરલી પીગળતી હોય. અને હસમુખ દાદાને મેં નોટિસ કર્યું એઝ it is base હોય, એઝ it is લાગેલો હોય, તો એને કહેતી હોઉં છું. તો હવે
જે તમે અત્યારે જોઈ શકો છો છાયાબેનનો મેકઅપ
પાસે નહીં હોય ને આજે.
એકદમ નેચરલ લાઇટ લાઇટ.
કે હજુ સુધી એવો ને એવો જ છે. એમાં એમાં આખો દિવસ એક પણ લેયર્સનું આપણે ટચઅપ નથી કર્યું,
હા, એવું નથી કર્યું.
ખાલી ઓનલી ફોર લિપસ્ટિક લગાવી છે.
તો હું એ મારી બેનને પણ કહેતી હોઉં છું કે તું છે ને એક વખતે
તમે કાજલ અને કાજલ બી જોઈ શકો, હજુ સુધી કાજલ બી એવી ને એવી છે, લાઇનર બી એવી ને એવી છે, કશું જ નથી થયું.
હસતે તું આગળ જો, ધવલ ને બધા હસે છે પાછળ જોઈએ કે હસમુખ દાદા એમની પબ્લિસિટી કરે, પણ જે માણસ પાસે ટેલેન્ટ છે તો શું કામ વાત ના કરે?
ના પબ્લિસિટી નહીં પણ સચ્ચે. હા,
તો હું મારી બેનને બી કહેતી હોઉં છું કે તું એવું શીખી જા કે ગરમીમાં, જો કે એ સારો જ કરે છે નો ડાઉટ, પણ ગરમીમાં મેં નોટિસ કર્યું કે
મારે કઈ નહીં બોલવું.
ના ના, એટલે બધા બધા સારા સારા મેકઅપ આર્ટિસ્ટો સરસ સરસ મેકઅપ કરતા હોય છે, પછી આખો દિવસ ટકાઈ રાખો.
સારા સારા મેકઅપ આર્ટિસ્ટનો મેકઅપ નીકળે છે.
ના ઘરે
ટેપ કરો તો ત્યાંથી ખસી ગયો એ મેકઅપ.
હા, ખસી ગયો.
એ વસ્તુ હમણાં નહીં થતી. મારી ઇવન એક ફ્રેન્ડ છે, નામ નહીં આપું અત્યારે હું એનું, સારું એ મેકઅપ સ્ટુડિયો છે, એ મને કે છે તું શૂટિંગ કરે છે એક દિવસ કે એક કામ કર ને કે હું તારા મેકઅપ આર્ટિસ્ટ દાદા છે એમને પાંચ સાત હજાર રૂપિયા આપું ને મને એને એમની ટેકનિક શીખવાડી. ત્યારે કે અમારા ક્લાયન્ટને મેકઅપ કરીએ ને તો કે કે જેવું બ્રાઇડનો મેકઅપ કર્યો હોય અને બહાર ટેરેસ પર ફોટોશૂટ કરવા માટે જાય તો મેકઅપ નીકળી ગયો હોય કે. મેં કીધું સારું. પછી મેં મેં પહેલાં મને કેવું હતું કે હું વાપરતી મેક વાપરતી, પછી નાર્સ વાપરતી, પછી હમણાં શાલેટ વાપરું છું, પછી એસ્ટી લોડર છે મારી પાસે, પછી કયા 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 ફાઉન્ડેશન સારા સારા મારી પાસે બધા ફાઉન્ડેશન છે. અને હું પર્સનલ યુઝમાં ફાઉન્ડેશન લગાડતી. પછી દાદાએ મને કીધું મને કીધું કે ગરમીનો ટાઈમ હોય ને તો ક્રાયલોનથી બેસ્ટ કશું જ નથી. અને ક્રાયલોન મેં વચ્ચે ત્રણ વર્ષ જે નહોતું વાપર્યું, ખાલી શૂટિંગમાં દાદા વાપરે જ, બાકી પર્સનલ યુઝમાં નથી વાપરતી.
હા
અત્યારે હું ક્યાંક જવું હોય તો ગરમીમાં હું ક્રાયલોન લગાડીને પછી ફાઉન્ડેશન કરતી હોઉં છું. તો ક્રાયલોન લોકોને લાગે કે લો બ્રાન્ડ છે, આ એવું બધું લોકોની મેન્ટાલિટી એવી હોય છે, પણ ક્રાયલોનથી બેસ્ટ મેકઅપ ક્યાંય ટકતો જ નથી.
હા, હોય છે હોય છે.
તમે લોકો જોજો કે સારા સારા મેકઅપ આર્ટિસ્ટ એમના ઇન્સ્ટાના વિડીયોઝમાં ક્રાયલોન યુઝ કરતા હોય છે.
એક એક હા કરતા હોય છે, એમના પોતાનો મેકઅપ લગભગ ક્રાયલોનથી કરતા હોય છે લોકો.
ક્રાયલોન ક્રાયલોન કરી પછી ફાઉન્ડેશન કરે, ડાયરેક્ટ ફાઉન્ડેશન ના કરે કોઈ.
અને બીજું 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 વસ્તુ કે મારા વીસ વર્ષનો અનુભવ છે જે મેકઅપનો, એમાં છાયાબેન કે ક્રાયલોન સિવાય મેં ઘણા બધા બ્રાન્ડો જોઈ છે, યુઝ બી કરી નથી કર્યું નહીં, પણ જે ક્રાયલોન જે ટકાઈ રાખે છે મેકઅપ, એવો કોઈ જ મેકઅપ નહીં ટકતો.
હમ હા હા, એ તો સો ટકા.
અને અને મારી મારી એક ટેકનિક એવી છે,
તમારી બાજુ કેમેરો કરું, તમારી બાજુ કેમેરો કરું.
હા, બોલો.
મારી મારી ક્રાયલોન ક્રાયલોનથી હું મેકઅપ કરતો હોઉં છું, ક્રાયલોનથી જ કરતો હોઉં છું, પણ ક્રાયલોન મેકઅપ કરવા મારી ટેકનિક એવી છે, હું આખો મેકઅપ પાણીથી બનાવતો હોઉં છું.
હલો.
હા
મેકઅપ પહેલાં લોકો મતલબ સમજો ને કે ક્રીમ લગાવતા હોય છે, ઘણા લોકો એવું હોય છે વિરલભાઈ કે ક્રીમ લગાવે, પછી મોઇશ્ચરાઇઝર લગાવે, પછી એટલે ઘણી બધી પ્રોડક્ટો યુઝ કરે, પછી ઉપર મેકઅપ કરે.
એટલે ઉઈ. હમ.
હું એવું નથી કરતો, કશું જ મોઢા પર નહીં, ઉલટાનો પાણીથી મેકઅપ સાફ, મોઢું સાફ કરી લઉં છું.
શું થયું? હા.
ગાઈસ, સોરી, તમારી વાત કટ કરું.
કોણ ગયા?
વિન્ટરમાં મારે બહુ સ્કિન ડ્રાય થઈ જાય, તો વિન્ટરમાં ઘરેથી હું લોશન મોઇશ્ચરાઇઝર લગાડીને ગઈ હોય ફૂલ આમ, અને દાદા મને સ્પ્રે કરીને કાઢી નાખે.
અલે આ હા, તો વાત જ એવી હોય ને, વિડીયો કોલ કર એટલે બતાવે એમ.
પછી એ મને કહે કે મોઇશ્ચરાઇઝર પર મેકઅપ લગાડીશ તો નહીં ટકે.
કોણ કોણ હોય ને ચાલુ ગાડીમાં હું બતાવું.
અને મારી જીદ હોય કે મને ફાટેલું ફાટેલું લાગશે, મને નહીં ગમે, તમે ના આજનો દિવસ ના કાઢશો.
હા.
તો જ્યારે જ્યારે મેં જીદ કરીને એમને મોઇશ્ચરાઇઝર ના નીકળવા દીધું ને, ત્યારે બપોર સુધી મારો મેકઅપ નીકળી ગયો.
એટલે ના ભાઈ, તને ખબર નહીં પડતી કે ડાયાબિટીસ આટલું બધું આવે તો હું થાય, ખબર નહીં પડતી તને?
એટલે પછી ના છૂટકે મારે મતલબ પાણીથી વોશ કરીને જે ફેસ પર જે બી પ્રોડક્ટ લાગી હોય એ રિમૂવ કરાવી કરવી જ પડે છે એમ.
બધું ઓછું કરી દે ભાઈ.
હા, એટલે એટલે પ્રાઇમર પ્રાઇમર બી હું નથી લગાવતો.
ચા બા ના પીવાનું હોય, ચા ચા બા ના પીવાનું હોય, બટાકા ના ખાવાના હોય, બધું પાળવું પડે.
હા, કોઈ બધા પ્રતિ જીત કરે તો એને લગાવવાનું, પણ એનો ગેરંટી નથી આપતો કે મેકઅપ રહેશે.
ખીચડી ના ખાવાની, બટાકા નહીં, એ બધું ના ખાવાનું હોય, ડાયાબિટીસ હોય.
મેકઅપ રાખવો હોય તો મારી ટેકનિકથી મેકઅપ કરો. એ બી મેકઅપ હું પાણીથી જ બનાવું છું, આખો મેકઅપ પાણીથી બનાવું છું. એટલા માટે તમે નહીં બી લો મેકઅપથી નહીં બી લો તો તમારો મેકઅપ નથી જતો, નાયા પછી બી મેકઅપ એવો ને એવો રહેશે. આવું મારા ઘણા બધા ક્લાયન્ટો જોડે છે અને તમે બી ક્યારે કોઈ કરાવો મારી જોડે તો આવું ટ્રાય
એવું ના હોય. તારે મશીન લાવવું પડશે હવે
પેકિંગ કરવું
કરજો કે સવારનું ફંક્શન હોય, બપોરે નાવું તો નહીં લેવાનું, મેં સાંજના ફંક્શનમાં એનો જ મેકઅપ તમારો ચાલશે, આ મારી ગેરંટી છે.
હા, બધા અત્યારે મોડા
જો મારી ટેકનિકથી મેકઅપ કરીશ તો.
પહોંચી કરું મેસેજ.
ગાઈઝ, એવા કેટલાય શૂટિંગ મેં કરેલા છે કે શૂટિંગ કર્યું હોય પછી વચ્ચે આખી પલળી ગઈ હોઉં, ટુ બોટમ આખી પલળી ગઈ હોઉં એમ,
બોલ ને તારે એટલું બધું ડાયાબિટીસ હોતું હોય કોઈ એટલે હું થયું પણ હવે યાર ઉપર બટાકા ને બધું ખીચડી બધું ઓછું ખાવાનું હોય ડાયાબિટીસ.
એમાં પલળી ગઈ હોઉં, એના પછી અગર કપડાં બપડા ચેન્જ કરીને અમે લોકો ટચઅપ વચઅપ કરીએ તો શું થાય કે હેર ડ્રાય કરવાનો હોય, ટચઅપ કરવાનો હોય.
એ તો ગોળી લઈ લેવાની હોય ગોળી.
મેકઅપ તો એઝ it is, એવું ના હોય કે આખો મેકઅપ આખો મેકઅપ કરવાનો જ ના હોય, ખાલી ટચઅપ કરવાનું હોય આખી પલળ્યા પછી બી.
બોલો.
આવું કેટલી વાર શૂટિંગમાં આપણે થતું જ હોય છે.
હોય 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 હોય.
તો એમની ટેકનિક બહુ સારી છે અને બહુ સારો મેકઅપ કરે છે.
હા રે હા, હલો
હું તમને નંબર ફરીથી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ એમનો કોન્ટેક્ટ નંબર, તમે એમનો કોન્ટેક્ટ કરજો અને મેસેજ કરજો.
શૂટિંગમાં આવેલો.
એમનું ઇન્સ્ટા આઈડી છે Kesar digital કે Kesar makeup studio.
Kesar makeup studio,
Number બોલી દો.
હા, હવે કઈ
Kesar makeup studio મારી ઇન્સ્ટા આઈડી છે.
હવે કઈ
મારો મારો મોબાઈલ નંબર છે nine seven two three four zero four double nine eight, સત્તાણું ત્રેવીસ ચાળીસ ઓગણપચાસ અઠ્ઠાણું.
થાકી ગયો ને હજુ ચેટલું એ ભાઈ તો રાતે
ગાઈસ, તો હવે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું નહીં મહેનત કરવા જાઉં,
ક્યારે બી અરે
હું નીકળ્યો પાવાગઢ પહોંચ્યો,
આમાં એમને બોલ્યા છે તો કોન્ટેક્ટ કરજો.
અને બીજું બી કદાચ કોઈને આ મેકઅપની ટેકનિક શીખવી હોય કે ચલો ભાઈ કોઈને શીખવી તો બી કોઈ પણ કોઈ પણ મેકઅપ આર્ટિસ્ટ કે કોઈ પણ એક્સ વાય ઝેડ હોય, મને ફોન કરી પર્સનલી ટેકનિક પૂછી શકે છે.
દોઢસો બસો કિલોમીટર ચલાવી પાછી અમદાવાદ ગઈ. અમદાવાદથી પાછી કાલે સવારે જાય જવાનું મારે કાલે બીજી
હું એને ફ્રીમાં એ ટેકનિક કહીશ અને એમને જો બી
કાલે દાડા હમણાં પ્રોગ્રામ પ્રોગ્રામ
ગાઈસ, તમે લોકો કોમેન્ટ કરજો કે દાદા મારા YouTube ચેનલ માટે આ ટાઈપનો મેકઅપ શીખવાડે.
હા ના શ્યોર શ્યોર હું કહીશ અને શીખવાડીશ. એક
મારા ચેનલમાં શીખવાડશો? આ વિડીયો બનાવશો?
ત્રણ વાગે રાત
હા તમારે હા ચલો હું છાયાબેનની એક એક દિવસ અમે એવો કરીશું કે છાયાબેનનો મેકઅપ આખો અમે કરતો જ બતાવીશું, એવું કેવી રીતે મેકઅપ કરું છું, એટલે તમને જોવા બી મળશે.
પછી સુઈ ગયો. રાતે થોડી વાર ઊંઘ્યો બે ત્રણ કલાક.
અને કોઈને પર્સનલી બી જોવો હોય મેકઅપ શીખવો બી હોય તો મને પર્સનલી ફોન કરી શકે છે. હું ફોન પર તમને ગાઈડ કરીશ, સો ટકા કરીશ.
મહેમાન લાગે કે કશું કાઢતા નહીં કરવાનું, તારે બેસી રહેવાનું.
તો ખાવું પડે ઉજાગરા
ચલો ગાઈઝ, હવે બહુ બધી વાતો કરી લીધી.
છેક ઈરાન સુધી શીખનારા લોકો આવે છે.
અરે દાદાને એક હેર ડ્રેસર છે
હા, તમે કહો ના
હા,
ભાઈ,
કરો
છેક ઈરાનથી મેસેજ કરે છે.
ઈરાનના છે.
રજા પાડો તો મહેનત કરી પૈસા ભાગ્યા.
ઈરાનથી મેસેજ કરે દાદાને એમને. મને એમને બતાવી પ્રોફાઇલ સાથે બતાવી, મેં ચેટ બી વાંચી.
અને પેલા હું કીધું નહીં લેવાના પૈસા
મેસેજ મેસેજ બી અંદર હતો, અંદર મેસેજ બી એવો હતો, એમને મેસેજ મને એવો કરેલો હતો કે મેં તમારી પ્રોફાઇલ જોઈ હતી.
માગો જોડે માગવાના એવા પૈસા.
I like your work.
હા, ઈરાન બહુ સારા હેરસ્ટાઈલ, બહુ મોટું એમનું લેવલ બી છે.
એટલે એમના કંઈક ફોલો સત્તર
સત્તર પોઈન્ટ વન કે
શું થયું?
પોઈન્ટ વન કે, અચ્છા, સત્તર પોઈન્ટ વન કે એમના ફોલોવર્સ છે અને બ્લુટિક છે,
સત્તર કે ના, બ્લુ ટિક નથી.
એવું કર્યું.
બ્લુટિક નથી. અને બહુ જ સારી હેર ડ્રેસર, બહુ જ સારા હેર સ્ટાઇલિસ્ટ છે, મતલબ બહુ જ સારા એમ.
હા,
એમની પ્રોફાઇલ ફાઇલ મેં જોઈ, મને દાદાએ બતાવી અને મેં મેસેજ બી વાંચ્યા. મેં કીધું યાર વાહ.
હા, એમને ઈરાનથી મેસેજ કર્યો હતો મને.
આ બટાકા ખીચડી એવું ઓછું કરી દે.
તો મેસેજ કરીને દાદાએ પૂછ્યું, "Where are you from?"
તને સાચું કહું, ચા ઓછી પીવાની, એકદમ મોડી પીવાની ચા.
તો કે "I am from Iran કે ઇરાક?"
હા, મને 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 જો કે ઇંગ્લિશ આવડતું જ નથી કશું, છતાં બી એમની જોડે ઇંગ્લિશમાં વાત કરવાની મેં કોશિશ કરી અને મેં પ્રોપર એમનો આન્સર બી આપ્યો.
શું ના
ક્યારેક મને કંઈ ખબર ના પડે તો હું છાયાબેનને બી પૂછતો કે સાહેબ, આનો શું જવાબ આપો?
ડાયાબિટીસ પાંચસો એટલી બધી ખરાબ કહેવાય.
સાહેબેન કે હું એનો જવાબ બી આપતો. ક્યારેક હું મારી વાઈફને બી પૂછતો હોઉં છું કે મારી વાઈફને ઇંગ્લિશ આવડતું હોય તો મારી વાઈફને બી પૂછ્યું, એનો જવાબ આપતો હોઉં છું.
હા હા
એટલે એટલે મજા આવે મને બી. આવી તો કોઈ મને પૂછે તો મને એનો જવાબ આપવો ગમે એમ, અને મને સારું લાગે.
હા, હાલ લીધો.
વિરલનો મેકઅપ કરીને તમને કેવું લાગે?
ગાઈસ, બીજી વસ્તુ બીજી વસ્તુ હમણાં બ્યુટી એક્સપો હતું.
હા,
હમણાં બ્યુટી એક્સપો હતું. બ્યુટી એક્સપોમાં સિમી મકવાણાના ત્યાં જે એમનું સ્ટેજ લાગેલું હતું મેકઅપ માટેનું, ત્યાં જઈને બધા પ્રશ્નોના સાચા આન્સર આપી
હા,
ના,
આપીને હસમુખ
પાંચસો ડાયાબિટીસ આવે
વીરાશાલી, વીરા વીરાશાલીને
દાદાએ.
પાંચસો મમ્મી
સાચા આન્સર વીરાશાલીને આપ્યા તમે. વીરા વીરાશાલી વીરાશાલી એ વીરા એમાં સિમી સિમીબેને બી આપેલા, સિમીબેને
અચ્છા, તમને ફ્રીમાં ક્યાં આવ્યું હતું બધું? એ દાદા તમને
નહીં મોનતી યાર, મારે પેલા
બી મને આપ્યા, સિમી મકવાણે.
એ દાદા તમને સ્ટોરી કે બે કે ત્રણ દિવસમાં પંદર સત્તર હજારનો સામાન ફ્રીમાં લઈને આવ્યા હતા ત્યાંથી ગિફ્ટમાં.
કપાઈ હતી ને સાડી ચારસો તો બાપ તો જે થવાનું એ થશે કે. એટલે હું કે એવું ના હોય.
હા, મને આપ્યા હતા, મને બધા, મને વીરાશાલી મેકઅપ આર્ટિસ્ટ એમને બી મને આપ્યું હતું,
થવાનું તમારી બોડી ધ્યાન તો આલવું પડે ને.
એટલે હમણાં એ બરોબર ત્રણ દાડા ગોળી ના કરી ને
સ્પેશિયલ સ્ટેજ ઉપર બોલાવી મને આપ્યું હતું.
કેમ આપ્યું
બાપે
અને મને સિમી મકવાણા,
હતું?
મારા આ ફરવા છે ને એમાં ભૂલી જઈ ગયા
સિમીબેને બી, હું એમનો બી મેકઅપ બહુ જ મસ્ત હોય છે સિમીબેનનો, વીરાશાલીનો વીરાશાલીનો મેકઅપ એટલે મને ગમે, એ એનો એમનો હું ફેન છું કે એમનો મેકઅપનો.
કે એમ નજર આવી ને કે મને પાંચસો આવી.
પછી સિમી મકવાણાનો બી હું એમનો બી ફેન, બહુ મોટો ફેન છું સિમી મકવાણાનો બી, કે એમને બી એમનો બી મેકઅપ મને બહુ જ ગમે છે, એ બહુ જ સરસ મેકઅપ કરે છે.
બાપે તો ગોળી યાર નહીં ચા, એને ચા જોઈએ. ચા પીનું વાંધો નહીં, પણ કમ સે કમ ખીચડી બટાકા બધું ઓછું
ગોળની ચા પીવાની ને ચાલે, ગોળની પીવાની.
તો એમને બી મને ગિફ્ટ ઘણી બધી આલી હતી, એટલે એમનો બી thank યુ સિમીબેનનો બી કે મને આપી
એ ઘડી વાર ચાલે.
ગોળ ગોળ ગોળની જ પીવાની.
ગિફ્ટ એમ કહેવાય કે.
હા, ચા ચાનો શું, ચા પત્તીનો કશો હોય ને ખાંડનો તો હોય નહીં.
યસ ગાઈઝ, અને પછી ગિફ્ટ આવીને પછી મને ફોટો મોકલ્યો દાદાએ વોટ્સએપમાં કે મને આ વસ્તુ ત્યાંથી ફ્રીમાં
એક
ખાંડ
એમના સાચા
એક એક
ચાસણી આવે ને
આન્સર પરથી મળી એમ.
અરે એક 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 ગિફ્ટ એક એક ગિફ્ટ
એ વસ્તુ બહુ ખરાબ.
હા, મેં એ જ કીધું કે
એક હજાર ઉપરની હતી કે મને
હા હા
ગળ્યું ના
આપી હતી એમને.
હા
ગોળ આવે ને, ગોળની.
અને એમને ઘણું એવું હતું કે ટોનર હતું, કોઈ પ્રાઇમર હતું, આવું બધું હતું.
લાવી દેવું માં આપી ગયા. આ દર ફેર બહાર જાય ચેક કરવાનું તો સત્તરસો બે હજાર રૂપિયા થાય.
જો કે હું એટલું બધું યુઝ નથી કરતો, પણ અત્યારે વિન્ટર છે તો વિન્ટરમાં કેવું હોય કે ઘણા સ્કિન બહુ ડેમેજ થઈ ગઈ તો એમાં થોડું પ્રાઇમર લગાવતો
અને આપણે એવું લાગે ને તારા રિપોર્ટ કરાય, ઘેર ચેક કરાય, લાગે ભાઈ નહીં એવું લાગે ડોક્ટર લાગે.
એ પેલો ટપકી મારવાની હોય ને
છું, પણ વારે ઘડીએ મારે ટચઅપ કરવું પડે એની અંદર, કેમ કે એ
હા,
ગોળી
મેકઅપ રહે નહીં પ્રાઇમર લગાવ્યા પછી, એટલે ટચઅપ કરતો
એ
એ આવા આવડે નાની
હોઉં છું. પણ મારી ટેકનિક છે ને એ ઉનાળા માટે તો સ્પેશિયલ છે, જે સમર માટે તો બહુ બેસ્ટ હશે એ ટેકનિક.
હા, એ મીટર વાળો એ લાઈ
વધારે મોંઘી નહીં હોય, બે ત્રણ હજારની કઈ ટપકી પડી જાય.
વિન્ટરમાં બી ચાલે જ, તમે પાણીથી મર્જ કરશો મેકઅપ તો એ એ સ્કિન ફાટેલી છે તો બી મર્જ થઈ જાય, પણ ઘણાની સ્કિન ઉખડી ગયેલી હોય, ઘણા એવી હોય તો એમાં પ્રાઇમર લગાવવું જરૂરી છે હો.
એમને યાર દવાખાનું તો ખાલી યાર સત્તરસો બે હજાર રૂપિયા થાય. એક વાર એવું લાગે તો ઘેર ચેક થઈ જાય ને, પેલું દવાખાનું સાડા સાતસો બે હજાર રૂપિયા લઈ જાય કે ચેક કરવાના
પાછું સ્કિન નીકળતી હોય એમાં
અને એ
રિપોર્ટો કરાવવાના.
પ્રાઇમર લગાવવું જરૂરી છે.
બી હોય આપણને થિયેટર કરવાનું.
બાકી બીજામાં તો નોર્મલી સ્કિનમાં તો જરૂરી નથી જ, મારા મારા મંતવ્ય પ્રમાણે નથી જરૂર, હું મેકઅપ કરું છું એ પ્રમાણે.
હા, અને એ તો હું કરતો હોય ને મારું રાખેલું હું રોજ કરું બાજુમાં, પણ મારે કઈ નહીં. મને કે તમારું ડોક્ટર એવું કે તમારું વારસાઈમાં હોય ને કે ચાલુ રહે ડાયાબિટીસ, માં આપી નથી કે તમારે જોતું રહેવાનું તો મારતો નહીં.
યસ ગાઈસ, ચલો હવે બહુ વાતો કરી લીધી, હવે ફોન મૂકું અને થોડી વારમાં હું મેકઅપ વેકઅપ કરું અને મળીએ આપણે. ચલો.
હસો નહીં.
ચાલો, એક લગનમાં ત્રણ કલાકથી તો મેકઅપ કરે આખા રોડ ઉપર.
ના ના, આખા રસ્તે ગાઈસ સાડી જેમ તેમ પહેરી નીકળી હતી. બધું શોધ્યું, મેકઅપ પાછળ બેગ હતી, એમાંથી દાદાએ શોધીને વસ્તુઓ નીકાળી, ઇયરિંગ શોધ્યા, આખો ટચઅપ કર્યું, હેર બનાયા. આખા રસ્તે ની રસ્તામાં વાતો કરતા કરતા ધીમે ધીમે અમે લોકો આવ્યા છીએ.
જે જે મેકઅપ હતો જે મેકઅપ હતો એના પર જ ટચઅપ કર્યું છે.
હા, કંઈ કાઢ્યું નથી.
લાડી કાઢો ને થર્મોકોલની.
ખાલી આઈશેડો ઉપર જે
ધવલ, મારે મેરેજમાં જવાનું છે, ખબર છે ને આજે?
પણ તમારે કામ ચાલુ તો શું કરવું? ઊભી રાખી તમારા લીધે મને ના કહેશો, બરોબર?
ના ના, મારું પતી ગયું,
આ તમને કહી દો ચા બેની.
કાજલ કાજલ મસ્ત છે.
મારું પતી ગયું. હા,
હા, તો એમ કહો તો જવા દઉં હું તો.
ચાલ
આ કયો ચડાવવા બેઠો બેઠો? કોણ હોય આપણા વિરુદ્ધમાં? કોણ બે તો ખબર હે.
ગાઈઝ, કોમેન્ટ કરજો કે મારો લુક કેવો લાગે છે. આ મારી પોટલી બેગ છે અને મેં સાડી પહેરી છે, ભાઈના મેરેજમાં લીધી હતી એ વાળી. ઓકે, બાકી ફોટોસ ફોટોસ કંઈક ક્લિક કરીશ તો આમાં પાછળ અટેચ કરી દઈશ. અને હું રેડી થઈ ગઈ છું. હવે આપણે પહોંચીએ ડાયરેક્ટ ત્યાં.
ગાડી વજન મારે બધું નેચી થઈ ગઈ ગાડી એકદમ બહુ.
પહોંચીને મેં એવું વિચાર્યું છે કે હું બ્લોગ નહીં શૂટ કરું, કંઈક એકાદ ક્લિપ લઈશ તો મળીશું, અધરવાઇઝ ઘરે
કોતરા એમાં નાખવાના
છાયાબેન રિસેપ્શનમાં જવાના છે આજે,
પહોંચીને મળીશું.
હે?
હા, રિસેપ્શનમાં જવાની
ઉડાડો ને
તો આ રિસેપ્શન લુક જ બનાવ્યો છે, તમે
છું. હા
બાર ઉડાડો, થઈ જવાના ફોતરા તો હારા.
જોઈ શકો છો, એકદમ સિમ્પલ ને સોબર, બહુ સરસ.
guys, thank you very much. Comment કરજો મારો લુક કેવો લાગે છે. દાદાએ સરસ મજાનો મેકઅપ કર્યો છે, મેં હેર બનાવ્યા છે અને સાડી વાડી પહેરીને ચાલુ ગાડીમાં રેડી થઈ છું.
ચાલુ ગાડીમાં, ચાલુ ગાડી
સારું ગાડી હો.
ત્યાંથી શૂટિંગ પતાવીને
એટલે આવી લો લાઇટમાં.
એમને અવાજ આલો.
એકદમ ભૂત જેવી હતી, લિટરલી ભૂત જેવી હતી.
એ બી આવી લો લાઈટ હો.
ક્રિમ્પિંગ વાળા હેર હતા, લાઇટ તમે જોઈ શકો છો ગાડીમાં અમારી જેવી તેવી લાઇટ ચાલે છે એક બાજુની.
હા,
ફોનની ફોનની ફ્લેશમાં જે મેકઅપ કર્યો છે, મેકઅપ બહુ જ ફાઇન થયો છે અને રેડી થવામાં ફટાફટ હું ખાલી સાડી પહેરી નીકળી હતી ત્યાંથી.
તો કોણ બીમાર પાર્ટીમાં
જ્વેલરી, આ બધું, બેંગલ્સ, હેરસ્ટાઈલ, બન, મેકઅપ, લિપસ્ટિક, આ તે બધું ફૂલ ગાડીમાં રેડી થઈ છું હું.
એટલે હવે હવે ચાલુ ગાડીમાં આટલી લો લાઇટમાં આવો મેકઅપ કર્યો છે અને સમજો કે પ્રોપર લાઇટ હોય તો કેવો મેકઅપ થાય.
કહો ફરીથી, કહો ફરીથી, કહો ફરીથી, કહો.
એમ નહીં,
એ આખી વસ્તુ
ગાઈસ, દાદાએ મને કંઈક જમવાનું એમના ઘરે બનેલું ગેસ ઓફર કરી અને મને પૂછ્યું કે હા, મેં કીધું એ વાળી મેં નહીં ખાધી, મેં સાતમ આઠમમાં મારા ઘરે બને ચોખાની કણકી કે એવું કંઈક કે એની બને એ ખાધેલી છે.
ગેસ ગેસ તાંદરજાની ગેસ આવે ને એ રહી.
તો બહુ વાર અમારે લોકોની આ વસ્તુ પર ડિસ્કસ થયેલી. ઇવન દાદાએ મને રેસીપી પણ મોકલેલી બનીને.
ના ના, એટલે એટલે અમારા
તો એ મને વારે ઘડીએ પૂછે છે કે તમને મોકલાવું, તમે એક કામ કરો, તમને પેક કરી નાખું એમ.
એમ નહીં, પણ હું કહું પણ હું કહું છું, આ વાત કાકુ તમારી
તો આ બંને શું કહે છે? હા,
કે એમને તમે એટલા મોની હતા, અમે તો ઢોરમાં આવીએ, તમારી માટે કશું લાવતા નહીં યાર.
આ વ્યક્તિ આ વ્યક્તિ છે ને અડધો કલાકથી કહી રહ્યા છે કે ઘીમાં લાવું, દૂધમાં લાવું, પણ સાલું હરામ બરાબર.
કે તમારે જ પૂછે ધાનના બેઠા ધાનના કે તમારા માટે કહેતા યાર.
અમે બે જણા આગળ બેઠા, અમને હજુ સુધી એમ નહીં પૂછ્યું કે ભાઈ વાટકામ બી લાવીએ તમારા માટે, એવું સહેજ બી નહીં પૂછ્યું આ વ્યક્તિ.
નહીં નહીં એમાં એમ નહીં, એમાં એવું છે એમાં એવું છે એમાં એટલા માટે કે
હવે સ્કીમ ના લાવતા બધી.
છેલ્લે છેલ્લે અમારે અમારું નાક કપાઈને કેવું પડ્યું કે દૂધ તો લેતા આવજો અમારા માટે.
વિરલ નહીં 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 એમાં વિરલભાઈ છે, ધવલ છે, આ બધા કેવા ગામડામાં રહેવાવાળા લોકો છે. એટલે આ લોકોએ કેવું છે કે ખાધ્યું હોય તોદળ, એટલે વિરલભાઈ જ આપણે કીધું કે તો તોદળાની ગેસ આવે, જે મારા બનાસકાંઠાની અંદર પીળા તોદળાની ગેસ બનાવે સાસની અંદર, પછી એમાં દૂધ રેડીને ગેસ ખાઈએ ને આપણે તો વધારે મજા.
પણ મેં ચો કીધું?
તો વિરલભાઈ ખાધેલી, ધવલભાઈ ખાધેલી છે, પણ નહીં ખાધેલી.
મેં નહીં ખાધી ભાઈ હો. આ વાત કરો, મેં નહીં ખાધી,
આ તો લાઈ, આ તો તારા માટે.
તું આગળ જો, તું આગળ જો
મેં નહીં ખાધી.
બીજી વસ્તુ
પહેલું.
હા,
કે છાયાબેનને એ એવું છાયાબેને કીધું કે તોદડાની ગેસ
તું મંગાઈ દે, તારા ભાઈ અડધી હું ખાઈ લે.
મારે લાવજો ભાઈ.
એ કેવી આવે, તો છાયાબેને નથી ખાધી એટલા માટે છાયાબેન માટે લઈ આવું છું.
પણ આને બી નહીં ખાધી, મારી ના લાવતા, પણ આની તો લાવજો મારા ભાઈની.
હા લેતો આવું.
હા હા, ના કરજો યાર.
એટલે આગુ પણ પેલા એમાં જ લાવું છું પણ
ના, વાટકામાં
અમને હું આ બ્લોક પેટી ચાલુ કરાવડાય.
વાટકામાં હું આ પકડીશ ને એનો ખાશે.
હા
કોણ
ડ્રાઈવિંગ નહીં કરવાનું, પહોંચવા નહીં લગનમાં.
ગાઈઝ,
તોહડામાં
આ તાળામાં તાળામાં.
હા,
તોહડામાં લાવું.
દાદાને કહું છું પછી દાદા કે ના, આજે બની તો આજે ના આજે.
અને મારી પાંચસો ની પાંચસો ની અમૂલની થેલી, બરોબર ને?
મેં કીધું સારું, લેતા આવજો. તો એમને ઘરે ડ્રોપ કરાવીશું તો નીચે આપવા માટે આવશે અમને.
લેજો, ખાજે, હું લે પકડી રાખી વાટકો, ચિંતા ના કર.
હવે તો મુકાઈ હવે ટેન્શન આવજો.
Thank you દાદા, thank you. આ બેની બળી ગઈ એનું શું?
અમારી બળી નહીં ગઈ. અમને અમને સાલું પૂછતા નહીં.
અમે કીધું કે હસમુખભાઈ નો સ્વભાવ ચેવો, અમે એવું બળી નહીં જઈએ. અમારે તો ઘેર ખાવાનું મળે જ છે કે ગેસ ખાઈએ, પણ અલગ ટાઈપની ગેસ બનાવી લાવવા આ લોકો.
એમણે એવું કીધું કે હું મસ્ત ઘીમાં ઘીમાં વલોવેલા ઘીમાં બનાવું, એટલે મને બી નવી લાગે.
બળી તો જ નહીં,
ઘી વાળી તો મેં ઘી વાળી તો મેં બી નહીં ખાધી હો ને.
પણ હસમુખભાઈ નો સ્વભાવ તો જોવા મળ્યો યાર, તો મોટા માણસ જ આચો એમ.
હવે હવે હું એટલી બધી અંદર ગેસ અંદર બનાવરા બનાવીને લાવીશ કે આ ત્રણે જણા થોડી થોડું થોડું ચાખશે.
એ હવે નેક્સ્ટ અમે લોકો, અમારા લોકોને બહુ વાર એવું થાય કે વિરલ, ધવલ ને હસમુખ દાદા ને હું, અમે ચાર સાથે હોય શૂટિંગમાં. ઇવન તમે લાસ્ટ જે હમણાં ત્રણ ચાર શૂટિંગના બ્લોગ જોયા છે, મેં ખબર નહીં શૂટ કર્યું કે ના કર્યું, એ વખતે અમે લોકો સાથે હતા. આપણે સાથે ત્યારે તમે મને લઈને આવજો આપણે ચાર માટે. ઓકે, ડન.
હા ચાલ, ના ના અત્યારે હું લાવું ને, અત્યારે પડી જ છે ભાઈ.
આજે નહીં, આજે બિચારા.
અત્યારે નહીં નહીં અત્યારે અત્યારે બધા ખાધેલી હશે જ.
હું તો શું કહું હું તો શું કહું હવે નક્કી થાય ને આપણે ચારેનું શૂટિંગ એક જગ્યાએ, તો હું મારા ઘરેથી થેપલા લાવીશ, તમે બટાકાની સૂકી ભાજી લઈને આવજો,
ના, પણ હવે સારું બોલવા માંડ્યા પાછા. બોલ આય કોણ
હું ગેસ લાવીશ અને ધવલ દૂધ લાવશે.
તમે ગેસ લાવજો અને તું વાટકા ચમચી બધું લઈ આવજે,
ગાઈસ,
એ દૂધ વાળી ભાઈ.
બરોબર?
પિકનિક કરીશું, પિકનિક અમે લોકો શૂટિંગમાં.
પિકનિક કરીશું આપણે, બરોબર? કેમ કે
હા
હા,
આપણે ચાર જણા જોડે જોઈએ કોઈ બી શૂટિંગમાં.
હા હા
ઓકે, ચલો ગાઈસ, આટલી વાત તમારી ડિસ્કસ થઈ ને તો મેં કીધું હું તમને શેર કરું કે શું વાતો થાય છે અમારી, એટલે મેં બ્લોગ શૂટ કર્યો.
કઈ દેવાનું બનાવો.
અમારી સૌથી વધારે સૌથી વધારે વાતો અમારી ખાવા બાબતે થતી હોય છે.
અરે દાદા, ચોવીસ કલાક મને અમદાવાદની ફેમસ ફૂડની રીલ્સ મોકલ મોકલ કરતા હોય છે, આ ખાજો, પેલું ખાજો એમ કરીને. મેં કીધું સારું, હું જઈશ અને ટ્રાય કરીશ.
અને સાહેબ શૂટિંગ હોય ને હસમુખલાલ ના આવે ને ગાડી તો મને અજોણ લાગે, પણ વધારે બોલે એટલે હું માથું ચડે, પણ એમને કઈ નહીં શકતો કે બંધ હોય યાર. પણ હારો માણસ છે ટૂંકમાં, કે બોલે એટલે મને ટાઈમ નીકળી જાય અને હું ગાડી પર પર પહોંચે ખબર નહીં પડતી.
અરે ઇવન ક્યારેક હસમુખ દાદા ફ્રી ના હોય ને તો કે હસમુખ તો સારું હતું કે નહીં, કે આપણો ટાઈમ પાસ થઈ જતો.
હું એમને યાદ કરતો જ હોય એમ.
તમારે ઊંઘો, તમે ઊંઘી જતા તો વાતો કરે જતા એમ.
હું યાર બોલ બે શબ્દ હારો બોલવા દે, ખુશ થાય છોકરો ગેસ લેતા આવે.
એવું હોય તો મિસ કરે. પછી આવે તો કે હસમુખ તમે બહુ બોલો યાર, મારું માથું દુખે છે, કે આ સવારમાં આવું કહેતો હતો, બંને બાજુ બોલે છે.
કાપ કાપ જ કરવા.
એટલે
ના પણ એમ
તો ટૂંક જ સમયમાં હવે આપણે બ્લોગ અહીંયા પતાવીશું કે ટૂંક જ સમયમાં હવે ગેસ ખાઈશું, એટલે એ વખતે બી વિડીયો બનાવીશું. ગેસ લઈને આવવાના યાર, એને શું વાત કરો?
હા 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 હું લઈને આવીશ. ચારે ત્રણે જણા ખાસી એટલી ગેસ લઈને આવીશ.
હા હા,
ઓકે ઓકે ગાઈસ, ચલો બાય, મળીએ ગેસ્ટ આવે એટલે.
વાત બતાવો.
ગાઈઝ, હસમુખ દાદાના ઘરની નીચે વેઇટ કરીએ છીએ. એમને ગયા છે તોંદડાની ગેસ લેવા માટે થઈને. ઘડી નવ વાગી ગયા છે, હું કેટલા વાગે પહોંચીશ યાર? રેડી થઈ છું. મને એમ થાય કે એવું નહીં ટ્રાફિકમાં મારે દોઢ બે કલાક થાય ને પછી સીધી હું ઘરે જતી રહું.
ખબર પડે ત્યાં બધું પૂરું થઈ ગયું. જસમુખ દાદા ફૂલ સગ આ બધું ક્યાંથી લઈને આવ્યા?
માં ઘેર પડ્યું.
Thank you દાદા મારા કોફીના જારમાં.
હવે હું કહું છું, હલાઈ આમ હલાઈ હલાઈને કાઢજો, એટલે પેલું દૂધ દૂધ ઉપર ના આવે, બધું મિક્સ આવે.
Thank you દાદા.
પણ સારું, એમને કાઢશો દૂધ આવશે, હલાઈને કાઢશો તો.
અને ડિક્કી બંધ કરતા જો ને ખાલી. ઓકે દાદા, thank you, bye bye bye.
લાયા લાયા હસમુખલાલ લાયા, મારા વાલા લાયા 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 હસમુખલાલ લાયા.
Guys, ચલો હવે ટ્રાય કરીએ અમે. ખાવાનું એક્સાઇટમેન્ટ એટલું હતું કે તમને ફર્સ્ટ બાઇટના રિએક્શન ના બતાવી શકીએ, પણ આ લોકોને મેં કીધું વાવ, બહુ મસ્ત છે. થોડી વધારે ખાઈને તમને રિએક્શન આપું. પહેલાં તો ખાલી ઘી ઘી ઉપર આવેલું છે, બહુ યમ્મી છે. ઘી, દૂધ, ખાંડની કમી છે, બાકી ખીર ટાઈપ લાગી રહ્યું છે, બહુ ટેસ્ટી.
અમે ચો ખોડા.
નહીં, મને એવું ખીર ટાઈપનું લાગે છે, ખીર ટાઈપનું એકદમ આમ મસ્ત.
અચ્છા,
કટે બનાવો શું કઠે તો આગળ જવું.
હસમુખ દાદાને મેં કીધું છે કે તમે આ તાંદડા મને લાવી આપજો, હું ઘરે બનાવીશ. તો હવે હું બીજી વાર કન્ફર્મ બનાવીશ. ચલો બાય, મેરેજમાં પહોંચીએ તો મળીએ અને ઘરે પહોંચીને મળીએ. કેવી બની ધવલ?
અરે જોરદાર, લાવ બીજી આલો.
જાઓ કે.
આ બધું ધોળા છે હમણાં.
હેલો ગાઈસ, તો હું આવી છું અહીંયા વેડિંગમાં, પણ હું કંઈ વ્લોગ શૂટ કરીશ નહીં એવું મેં નક્કી કર્યું છે આજે. મારી સાથે છે પ્રાચી, બીજા પણ થોડા ફ્રેન્ડ્સ છે, પણ અત્યારે હું નથી શૂટ કરી રહી કોઈને. અને આપણે મળીએ ઘરે પહોંચીને. ઓકે ઓકે. હેલો ગાઈસ, તો ગઈકાલે રાત્રે ઘરે આવતા આવતા કેટલા વાગી ગયા હતા? સાડા બાર જેવું થઈ ગયું હતું. અને બસ ઘરે આવી પછી તો થાકેલી હતી બહુ જ, કેમ કે આખો દિવસ શૂટિંગ, પછી મેરેજમાં ગઈ, આગળના દિવસની ઊંઘ પૂરી નથી, તો પછી મેં કંઈ વ્લોગ શૂટ કર્યો નહીં. અને ત્યાં જઈને મેં એટલા માટે વ્લોગ શૂટ ના કર્યો, ખબર નહીં મને એમ થયું કે યાર, મતલબ પહેલેથી મને એમ હતું કે હું જઈશ તો નહીં વ્લોગ શૂટ કરું, કેમ કે સેલિબ્રિટી છે, એમના મેરેજનું કન્ટેન્ટ લેવાનું મને યોગ્ય ના લાગ્યું, એટલા માટે મેં કંઈ વ્લોગ ત્યાં ના શૂટ કર્યો. અને બસ એક નાનકડી ક્લિપ લીધી હતી મારી ફ્રેન્ડ પ્રાચી સાથેની, એના સિવાય મેં કંઈ જ વ્લોગ શૂટ કર્યો નહોતો. દોઢ બે કલાક જેટલું ત્યાં હતી, પણ મેં કંઈ વ્લોગ નહોતો શૂટ કર્યો. અને એની સાથે જ અત્યારે આ વ્લોગને અહીંયા હું એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.